manawadar નગરપાલિકામાં ટેન્ડરની પ્રક્રિયા વિવાદમાં આવી છે, જેમાં nagarpalika કરોડો રૂપિયા સુધી ટેન્ડર છે તે કોઈ કંપનીને આપી શકતી નથી. છતાં પણ એક ફરિયાદી દ્વારા આરોપ કરવામાં આવ્યા છે કે એક જ કંપનીને 5 કરોડથી વધુનો ટેન્ડર આપી દેવામાં આવ્યો. તે મામલે હાલ જે ફરિયાદી છે તેમના દ્વારા ભાવનગર ખાતે પ્રાદેશિક નગરપાલિકાની જે કચેરી છે ત્યાં પણ રજૂઆત કરી હતી અને ત્યારબાદ આ મામલે ટેન્ડર રદ કરવા માટે આરએમસીએ આદેશ પણ આપ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ફરિયાદી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadh જિલ્લાના manawadar તાલુકાની manawadar નગરપાલિકા વિવાદમાં આવી છે, જેમાં એક ટેન્ડર ધારક દ્વારા આરોપ કરવામાં આવ્યા છે કે નગરપાલિકા દ્વારા તેમના માનીતાઓને કરોડો રૂપિયાના ટેન્ડર આપી દેવામાં આવ્યા છે. જો કે આ મામલાને લઈને અલગ અલગ પ્રકારે ટેન્ડર પ્રક્રિયા થતી હોય છે અને સૌને કામ મળે તે માટેના પ્રયાસો થતા હોય છે, પરંતુ એક જ કંપનીને આ કામ સોંપી દેવામાં આવતા વિવાદ વકર્યો હતો. તેને લઈને જે હાલના ટેન્ડર ધારક જે ફરિયાદી છે તેમના દ્વારા આ મામલે ભાવનગર ખાતે જે પ્રાદેશિક નગરપાલિકાની કચેરી છે, કમિશનર છે, તેમને પત્ર લખ્યો હતો અને તે પત્ર બાદ હવે આ ટેન્ડરને રદ કરવા માટે ભાવનગર નગરપાલિકાની કમિશનર કચેરીએ આદેશ કર્યા છે. જેમાં મહત્વના મુદ્દા છે, જે પત્રમાં કમિશનર પોતે આદેશ કરી રહ્યા છે કે આમાં જણાવ્યા મુજબ manawadar નગરપાલિકા દ્વારા ડીટીપીમાં રાખવામાં આવેલ શરતો અયોગ્ય છે. સરકાર શહેરી વિકાસ અને શહેરી વિભાગના 27/1/2023ના ઠરાવથી ક વર્ગની નગરપાલિકાને 30 લાખ સુધીની કામોની સત્તા સુપ્રત કરેલ છે. પ્રસ્તુત ટેન્ડરમાં 5.22 કરોડનું પેકેજ કરેલ છે. ટીડીપી મંજૂરી કરવાની સત્તા નગરપાલિકાને મળતી નથી. અલગ અલગ યોજનાઓ કામો એકત્ર કરીને પેકેજ બનાવેલ છે, જેમાં એસબીએમ અને નાણાપંચની સહિત જુદી જુદી યોજનાઓ હેઠળ કામો છે. પરિણામે હરીફાઈ મર્યાદિત બની જાય છે. નગરપાલિકાને ટેન્ડર મંજૂરી 10% ઊંચા ભાવ સુધીના સત્તાઓ સુપ્રત થયેલ છે. આવું પેકેજ સંભવત ઊંચા ભાવેથી આવે તો ઊંચા ભાવો પેકેજમાં સમાવિષ્ટ કરવા તમામ પ્રકારના કામે લાગુ પડે, જેથી નાણાકીય ઔચિત્ય જળવાતું નથી. આ ઉપરોક્ત તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ ટેન્ડર પ્રક્રિયા manawadar નગરપાલિકા રદ કરે તે પ્રકારનો આદેશ પણ હાલ આરએમસી તરફથી કરી દેવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે હાલ ફરિયાદી છે તેમનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ પ્રફુલભાઈ કરસનભાઈ જલુ છે. છેલ્લા 10 વર્ષથી manawadar નગરપાલિકામાં ટેન્ડરો અન્વયે કરવામાં આવતા કૌભાંડ જે અમારા ધ્યાનમાં 6 મહિનાથી આવતા અમે ચીફ ઓફિસર શ્રીને અને મામલતદાર સાહેબ જે વહીવટદાર શ્રી હોય તેને રજૂઆત કરેલ હોય, તે અન્વયે અમને કોઈ પ્રતિઉત્તર પાઠવવામાં આવેલ ન હોય, જેથી અમે આરસીએમ ઓફિસ જે ભાવનગર ઓફિસ હોય, જે ચીફ ઓફિસર શ્રીની ઉપલી કચેરી, એમાં અમે રજૂઆત કરેલ હતી. જે અન્વયે અમને પ્રતિઉત્તર પાઠવી જે 5 કરોડ 22 લાખનું અમા તાજેતરનું ટેન્ડર કરેલ હોય તે ટેન્ડરમાં ખોટી શરતો રાખેલ હતી હરીફાઈ ખતમ કરવા માટે, તેમજ નાણાકીય ઊંચા ભાવોથી માનીતી એજન્સીને ટેન્ડર આપી દેવાનું કારસ્તર ગોઠવેલ હોય, જેમાં આરસીએમ સાહેબ દ્વારા અમને પ્રત્યુત્તર પાઠવી જણાવેલું હોય કે ભાઈ, આ અન્વયે ખોટી પદ્ધતિથી ટેન્ડર કરેલું હોય, જે ટેન્ડર રદ કરવાનું અમે ચીફ ઓફિસરશ્રીને જણાવેલ છે. જે અન્વયે અમે જોવાનું રહ્યું કે ચીફ ઓફિસર શ્રી અને વહીવટદાર શ્રી ટેન્ડર રદ કરે છે કે માનીતી એજન્સી પાસેથી મલાઈ મલાઈ તારવી અને કૌભાંડો આચરે છે. જય.
આ હતા માણાવદરના જે ફરિયાદ કરનાર વ્યક્તિ, તેમણે આ લડત ચલાવી છે. તેમણે કહ્યું છે કે એક જ કંપનીઓને માન્યતાઓના ટેન્ડર પ્રક્રિયામાં આ વસ્તુઓ સોંપવામાં આવે છે. તેને લઈને તેમણે આ બાબતને લઈને રજૂઆત કરતા આરએમસી દ્વારા આ બાબતે ગંભીરતા દાખવીને હાલ આદેશ નગરપાલિકાને કરવામાં આવ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં આ ટેન્ડર રદ થાય છે કે પછી શું થાય છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.